akashvani સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી રોજગાર પર અંદાજપત્ર બાદના વેબિનારમાં ભાગ લેશે. દિલ્હીમાં મોડેલ મહિલા મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયત પહેલનો પ્રારંભ. ઝારખંડના રાંચીમાં તપાસ અભિયાન દરમિયાન થયેલા વિસ્ફોટમાં ત્રણ જવાન ઇજાગ્રસ્ત. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે સંસદને કરેલા સંબોધનમાં કહ્યું, અમેરિકાને આર્થિક નુકસાન કરનારો પેરિસ આબોહવા પરિવર્તન કરાર રદ કર્યો. અને આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની બીજી સેમીફાઇનલ આજે દક્ષિણ આફ્રિકા અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી રોજગાર અંગેના અંદાજપત્ર બાદના વેબિનારમાં ભાગ લેશે. વેબિનારના મુખ્ય વિષયોમાં રોકાણ, અર્થવ્યવસ્થા અને નવીનતા સામેલ છે. આ પ્રસંગે પ્રધાનમંત્રી લોકોને સંબોધિત પણ કરશે. પ્રધાનમંત્રીના દ્રષ્ટિકોણથી પ્રેરણા લઈને સરકારે રોજગારમાં વૃદ્ધિ કરવા અને રોજગારની વધુ તકનું સર્જન કરવા માટે અનેક પગલાં લીધા છે. આ વેબિનાર સરકાર, ઉદ્યોગ, શિક્ષણવિદો અને લોકો વચ્ચે સહકાર વધારશે તેમજ પરિવર્તનલક્ષી અંદાજપત્ર જાહેરાતોને અસરકારક પરિણામમાં ફેરવવા માટેની ચર્ચાઓને પ્રોત્સાહિત કરશે. વેબિનારમાં વિચાર વિમર્શનો ઉદ્દેશ ટકાઉ અને સમાવેશક વિકાસનો માર્ગ મોકળો કરવાનો, ટેકનોલોજી અને અન્ય ક્ષેત્રોમાં નેતૃત્વ તથા વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યાંકને સાકાર કરવાની દિશામાં કામ કરનારા કુશલ અને સ્વસ્થ કાર્યબળનું નિર્માણ કરવાનો છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે ઉત્તરાખંડના પ્રવાસે જશે. શ્રી મોદી મુખવામાં મા ગંગાની પૂજા અર્ચના અને દર્શન કરશે. શ્રી મોદી એક ટ્રેક અને બાઇક રેલીને લીલી ઝંડી બતાવશે તેમજ હર્ષિલમાં એક જાહેર સમારોહને સંબોધિત કરશે. ઉત્તરાખંડ સરકારે આ વર્ષે શિયાળુ પ્રવાસન કાર્યક્રમ શરૂ કર્યો છે. હજારો શ્રદ્ધાળુઓ પહેલા જ ગંગોત્રી, યમુનોત્રી, કેદારનાથ અને બદ્રીનાથના શિયાળુ નિવાસસ્થાનનો પ્રવાસ કરી ચૂક્યા છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ ધાર્મિક પ્રવાસનને સ્થાનિક અર્થવ્યવસ્થા, પ્રવાસન વેપારને પ્રોત્સાહન આપવાનો છે. પ્રધાનમંત્રી narendra modiએ આજે ઓડિશાના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય બીજુ પટનાયકને તેમની જયંતિએ યાદ કર્યા હતા. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ રાજ્યના વિકાસમાં શ્રી પટનાયકના મહત્વના યોગદાન અને નાગરિકોને સશક્ત બનાવવાના તેમના પ્રયાસ પર પ્રકાશ પાડ્યો હતો. શ્રી મોદીએ લોકશાહીના સિદ્ધાંતો પ્રત્યે શ્રી પટનાયકની અખૂટ પ્રતિબદ્ધતા, ખાસ કરીને કટોકટી પ્રત્યે તેમના વિરોધ પર ભાર આપ્યો હતો.
કેન્દ્રીય પંચાયતી રાજ રાજ્યમંત્રી પ્રોફેસર એસપી સિંહ બઘેલ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલે નવી દિલ્હીમાં મોડેલ મહિલા મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયત પહેલનો પ્રારંભ કરાવ્યો. આ પહેલ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 2025ની ઉજવણીનો એક ભાગ છે. પહેલનો મુખ્ય ઉદ્દેશ દરેક જિલ્લામાં ઓછામાં ઓછી એક મોડેલ મહિલા મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયતની સ્થાપના કરવાનો છે. આ દિવસભરના કાર્યક્રમમાં વિવિધ મંત્રાલયો, વિભાગો અને સંયુક્ત રાષ્ટ્ર વસ્તી ભંડોળ જેવા આંતરરાષ્ટ્રીય સંગઠનોના પ્રતિનિધિઓ ભાગ લેશે. ઝારખંડના ચાઈબાસામાં આઈઈડી વિસ્ફોટ થયો છે. સૈન્ય દ્વારા કરવામાં આવી રહેલા તપાસ અભિયાન દરમિયાન આ વિસ્ફોટ થતાં ત્રણ જવાન ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત જવાનોને એરલિફ્ટ કરીને રાંચી સારવાર માટે ખસેડવામાં આવ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢની તમામ સરહદો સીલ કરી દેવામાં આવી છે અને વિરોધ કરી રહેલા ખેડૂતોની કૂચને રોકવા પોલીસ દળ તહેનાત કરવામાં આવ્યું છે. ચંદીગઢના પોલીસ વડા ગીતાંજલિ ખંડેલવાલે જણાવ્યું કે પંજાબના સંયુક્ત કિસાન મોરચાની ચંદીગઢ તરફની કૂચને ધ્યાનમાં રાખીને બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું, તમામ સ્થળોએ કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને રૂટ ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે. તેમજ લોકોને ઓછામાં ઓછી અગવડનો સામનો કરવો પડે તે માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પેરિસ આબોહવા કરારમાંથી બહાર નીકળવાના પોતાના નિર્ણયનો બચાવ કરતા કહ્યું, આ કરારથી અમેરિકાને ટ્રિલિયન ડોલરનું નુકસાન થઈ રહ્યું છે. તેમણે કહ્યું, પેરિસ પર્યાવરણ સંધિ અને વિશ્વ આરોગ્ય સંગઠન જેવા અનેક આંતરરાષ્ટ્રીય કરારોમાંથી અમેરિકાને બહાર નીકળવાનો આ યોગ્ય સમય છે. તેમણે આ પગલાંને સાહસિક ગણાવ્યું હતું. શ્રી ટ્રમ્પે આજે સવારે તેમના બીજા કાર્યકાળ દરમિયાન પહેલીવાર કોંગ્રેસના બંને ગૃહના સંયુક્ત સત્રને સંબોધતા આ વાત કહી. તેમણે કહ્યું, 100થી વધુ એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા છે અને 400 એક્ઝિક્યુટિવ પગલાં લીધા છે. તેમણે કહ્યું, લોકોએ તેમને કામ કરવા પસંદ કર્યા છે અને તેઓ તે કરી રહ્યા છે. શ્રી ટ્રમ્પના સંબોધનના થોડી મિનિટોમાં જ ટેક્સાસના ડેમોક્રેટિક પ્રતિનિધિ અલ ગ્રીન દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો, જેને સાર્જન્ટ ગૃહમાંથી બહાર લઈ ગયા હતા. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે લંડનના 10 ડાઉનિંગ સ્ટ્રીટમાં બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટાર્મર સાથે મુલાકાત કરી. તેમણે દ્વિપક્ષીય આર્થિક સહકારને આગળ વધારવા અને લોકોમાં પરસ્પર આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવા અંગે ચર્ચા કરી. બેઠક બાદ ડોક્ટર જયશંકરે સોશિયલ મીડિયા પર પ્રધાનમંત્રી narendra modi તરફથી શ્રી સ્ટાર્મરને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રી સ્ટાર્મરે યુક્રેન સંઘર્ષ પર રજૂ કરેલા બ્રિટનના દ્રષ્ટિકોણનો પણ ડોક્ટર જયશંકરે ઉલ્લેખ કર્યો હતો.
બાદમાં શ્રી જયશંકરે પોતાના બ્રિટિશ સમકક્ષ ડેવિડ લેમી સાથે મુલાકાત કરી અને આગળની ચર્ચા માટે પોતાની ઉત્સુકતા વ્યક્ત કરી હતી. શ્રી જયશંકરે શ્રી લેમી સાથે ભારતથી આવેલા ઉત્કૃષ્ટ સંશોધન કરતા વિદ્યાર્થીઓ સાથે પણ મુલાકાત કરી હતી. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં દક્ષિણ આફ્રિકા આજે બપોરે પાકિસ્તાનના લાહોરમાં બીજી સેમીફાઇનલમાં ન્યૂઝીલેન્ડ સામે રમશે. આ મેચ ભારતીય સમય મુજબ હમણાં 2:30 વાગે શરૂ થશે. આ મેચના વિજેતાનો મુકાબલો આ રવિવારે ફાઇનલમાં ભારત સામે થશે, જ્યારે ઓસ્ટ્રેલિયાના ક્રિકેટર સ્ટીવન સ્મિથે વનડે ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી. Delhi Divisional Railway Manager, Additional Divisional Railway Manager અને રેલવે સલામત દળના આસિસ્ટન્ટ સિક્યુરિટી કમિશનર સહિત પાંચ વરિષ્ઠ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. આ બદલી નવી દિલ્હી રેલવે મથક પર થયેલી દોડધામની ઘટનાના સંદર્ભમાં કરાઈ છે. ગયા મહિનાની 15મી તારીખે નવી દિલ્હી રેલવે મથક પર થયેલી દોડધામમાં 18 યાત્રીઓના મોત નીપજ્યા હતા, જ્યારે 15 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ આદેશ મુજબ પુષ્પેશ આર ત્રિપાઠી ઉત્તર રેલવે ઝોનમાં દિલ્હી મંડળના નવા મંડળ રેલવે મેનેજર હશે. ભારતીય હવામાન વિભાગે આગામી 2 દિવસમાં દિલ્હી એનસીઆરમાં 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની આગાહી કરી છે. સાથે જ આજે અરુણાચલ પ્રદેશમાં કેટલાક સ્થળોએ છૂટાછવાયા વરસાદની આગાહી પણ છે, જ્યારે આગામી 2 દિવસ દરમિયાન ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં પણ આવું જ હવામાન રહેવાની સંભાવના છે. વિભાગે જણાવ્યું કે આગામી 2 દિવસ ઉત્તર પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. વધુમાં હવામાન વિભાગે આજે માછીમારોને બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમ ભાગોમાં, ખાસ કરીને શ્રીલંકાના દક્ષિણ કિનારા, કોમોરિન વિસ્તાર અને મહારાષ્ટ્ર અને ગુજરાતના ઉત્તરી કિનારાઓમાં દરિયા ન ખેડવા ચેતવણી આપી છે. નાણાકીય વર્ષ 2024-25 માટે વાણિજ્યિક કોલસાની ખાણોમાંથી કુલ ઉત્પાદન આ વર્ષે ફેબ્રુઆરી સુધીમાં 167 મિલિયન ટનથી વધુ થઈ ગયું છે. આ ગયા વર્ષના સમાન સમયગાળા દરમિયાન 126 મિલિયન ટન ઉત્પાદનની સરખામણીએ આ 32%થી વધુની વૃદ્ધિ દર્શાવે છે. કોલસા મંત્રાલયે જણાવ્યું, વર્ષ 2024-25 માટે કુલ કોલસાનું લોડિંગ વધીને 170 મિલિયન ટનથી વધુ થયું છે, જે ગયા વર્ષે નોંધાયેલા 128 મિલિયન ટનથી વધુ છે. મંત્રાલયે જણાવ્યું, તેઓ વીજળી, સ્ટીલ અને સિમેન્ટ જેવા મુખ્ય ક્ષેત્રને સ્થિર અને અવિરત કોલસાનો પુરવઠો સુનિશ્ચિત કરી રહ્યા છે. સરકાર રાષ્ટ્રીય વિકાસ અને વિકાસમાં ફાળો આપતા ટકાઉ અને કાર્યક્ષમ કોલસા ક્ષેત્રને પ્રોત્સાહન આપવા પ્રતિબદ્ધ છે. અરબ નેતાઓએ ઇજિપ્ત દ્વારા ગાઝા માટે તૈયાર 53 અબજ ડોલરની પુનઃનિર્માણ યોજનાને મંજૂરી આપી દીધી છે, જે રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ગાઝા પર કબજો કરવા અને 20 લાખથી વધુ પેલેસ્ટિનિયન્સને સ્થળાંતર કરવાના પ્રસ્તાવનો વિરોધ કરે છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી રોજગાર પર અંદાજપત્ર બાદના વેબિનારમાં ભાગ લેશે. દિલ્હીમાં મોડેલ મહિલા મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયત પહેલનો પ્રારંભ. ઝારખંડના રાંચીમાં તપાસ અભિયાન દરમિયાન થયેલા વિસ્ફોટમાં ત્રણ જવાન ઇજાગ્રસ્ત. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે સંસદને કરેલા સંબોધનમાં કહ્યું, અમેરિકાને આર્થિક નુકસાન કરનારો પેરિસ આબોહવા પરિવર્તન કરાર રદ કર્યો. અને આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની બીજી સેમીફાઇનલ આજે દક્ષિણ આફ્રિકા અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.